વિસાવદર તાલુકાના ના કાલાવડ ગામ ખાતે શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું. વિસાવદર તાલુકાના કાલાવડ ગામ ખાતે શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ અનાવરણ સમસ્ત કાલાવડ ગામના લોકોના સહયોગથી કરવામાં આવ્યું હતું. સમસ્ત ગ્રામજનોએ એ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની ગામમાં વિશાળ યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં ગામની નાની દીકરીઓ દ્વારા કળશ સાથે આ શોભાયાત્રાને વધાવી હતી. સાથે સાથ ગ્રામજનોએ આ યાત્રા સાથે સમસ્ત ગામનું એક સ્નેહ મિલન પણ રાખેલ હતું. શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની વિશાળ પ્રતિમા ગામમાં આવતાની સાથે અખંડ ભારતની નેમ સાથે યુવાનોને પ્રેરી રહી છે. કાલાવડ ગ્રામજનોએ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાના અનાવરણને ઉત્સવની જેમ ઉજવી નવા વર્ષની ઉજવણી કરી હતી.